ગરમીનો પારો આસમાને પહોંચી ગયો છે, ત્યારે આજે અમદાવાદમાં જે ગરમીનો જે પારો છે તે એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સુધી પહોંચી ગયો છે. જો કે આભમાંથી જાણે અગનજ્વાળા વરસતી હોય તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે, ત્યારે ગરમીથી બચવા માટે લોકો શેરડીના રસનો સહારો લઈ રહ્યા છે. આપની સાથે અહીંયા આગળ કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. ગરમીથી બચવા માટે આપ શું કરતા હોવ છો?
ગરમીથી બચવા માટે ખાસ તો દુપટ્ટાની બહુ જરૂર પડે છે. જનરલી શિયાળાની સિઝનમાં દુપટ્ટો રાખતા નથી, પણ ગરમીમાં દુપટ્ટો માથા પર ઢાંકવો બહુ જરૂરી બની ગયો છે. અને અત્યારે અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન થઈ રહ્યું છે. હવે ચિંતા તો એ છે કે માર્ચ મહિનાના અંતમાં જો આટલું તાપમાન છે તો એપ્રિલ અને મે મહિનામાં શું થશે ભગવાન જાણે. પણ ગરમીથી બચવા માટે હા, ઓફકોર્સ શેરડીનો રસ બહુ લાભદાયી રહે છે. લીંબુનો શરબત અને શેરડીનો રસ વધારે પીવાની જરૂર પડે છે.
ગરમીમાં ખાસ કરીને ડિહાઇડ્રેટ થઈ જવાતું હોય છે અને સનટેન પણ થઈ જતું હોય છે. આપ ગરમીથી બચવા શું કરતા હોવ છો?
એક તો જેમ આ મેડમે કીધું કે આપણે દુપટ્ટાનો ને બધાનો યુઝ કરવા કરવો જરૂરી છે, because એ આપણને પ્રોટેક્ટ કરે છે, એટલે સ્કિનને થોડુંક પ્રોટેક્ટ, અને ઓબ્વિયસ છે સનસ્ક્રીનને બધું લગાવવું જોઈએ. એ લગાવવાથી તમને સ્કિનને પ્રોટેક્શન મળે છે અને ડિહાઇડ્રેટ ના થવાય એના માટે આપણે શેરડીનો રસ છે, લીંબુનું શરબત છે, એ બધું આપણે પીવા જરૂરી છે.
તો કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો અલગ અલગ નુસ્ખાઓ અજમાવતા હોય છે, જેમાં લોકો શેરડીના રસનો સહારો લેતા હોય છે તો કેટલાક લોકો લીંબુ પાણી લેતા હોય છે, કારણ કે અત્યારે જે રીતે આભમાંથી જે અગનજ્વાળાઓ વરસી રહી છે તેનાથી બચવા માટે અલગ અલગ નુસ્ખાઓ અજમાવી રહ્યા છે. અમદાવાદનું તાપમાનની જો વાત કરવામાં આવે તો આજે એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી છે. ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યમાં અનેક જિલ્લાઓ એવા છે કે જેનું તાપમાન છે તે એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આ સિવાય બનાસકાંઠા અને આણંદમાં હીટ વેવની પણ આગાહી આપવામાં આવી છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.